ગુણાતીતાનંદ સ્વામી જુનાગઢમાં બિરાજમાન હતા અને સત્સંગનો મહિમા કહેતા કે ગિરનારમાં જેટલા ઝાડ છે, વૃક્ષો ગિરનારમાં, એટલા જો ચિંતામણી હોય એનો ત્યાગ કરી અને આ સત્સંગ કરવો. ઘણીવાર આપણને એવું લાગે છે સત્સંગ એ સ્પેર વ્હીલ છે. યોગીજી મહારાજના સમયમાં યોગીજી મહારાજ મુંબઈમાં બિરાજમાન હતા અને એ વખતના આપણા ચુસ્ત હરિભક્ત હરિપ્રસાદભાઈ ચોકસી હાઈકોર્ટના સરકારી વકીલ હતા. એ ખૂબ યોગીજી મહારાજ સાથે સત્સંગમાં જોડાયેલા. આપણા હરિભક્તોની વિશેષતા શું કે એને સત્સંગ થયો હોય, સાચી વાત મળી હોય, એની વાત પોતાના સગા સંબંધીને કે મિત્રોને કે આડોશી પાડોશીને કે. એટલે એમના એક મિત્ર હતા મિસ્ટર સીપી, ખૂબ બુદ્ધિશાળી, કારણ કે એનું લેવલ એ લેવલના હોય ને એમના મિત્રો. અને મુંબઈમાં છે આ Nepean Sea Road, Pedder Road, Kemps Corner, એ ઓરિજિનલ મુંબઈ કહેવાય. આ સબબ કહેવાય, કાંદીવલી, બોરીવલી, મલાડ ને એ તો બધું સબબ કહેવાય. ઓરિજિનલ બોમ્બે એ કહેવાય જે આ સમુદ્રની પટ્ટી અને નેકલેસ, સાંજના ટાઈમે તમે આમ નીકળો તો તમારે આમ શેર લોહી ચડી જાય અને દરિયાની હવા આવ્યા જ કરે, વગર એસી એસી જેવું જ વાતાવરણ. એ વિસ્તારમાં આ મિસ્ટર સીપી રે. નાવ લિસન, હવે એ કહે છે એના મિત્રને, મારે સત્સંગની જરૂર જ નથી. વાય, શા માટે? એ કહે છે કે હું બહુ સુખી સમૃદ્ધ છું, હું સારામાં સારી પ્રેક્ટિસ કરું છું. એ વખતે ઓલ ઇન્ડિયા મેડિકલ એસોસિએશનના એ પ્રેસિડેન્ટ હતા. સારી પ્રેક્ટિસ, સારી એમની પ્રસિદ્ધિ હતી. પરિવાર એમનો એ પણ ખૂબ કયાગ્રો હતો, બહુ અઘરું છે. એમાં એમણે કીધું કે મારા ધર્મપત્ની મારા કયાગ્રા છે. એને સંતાન હતા, ફર્સ્ટ ક્લાસ આ પેડર રોડ પર એનો ફ્લેટ હતો, ગાડી હોય, એ પોતે પ્રેક્ટિસ કરતા, સારામાં સારી એની ડિસ્પેન્સરી હતી. એ કે મારે જરૂર જ નથી. વ્યક્તિ પાસે પદ આવે, પ્રતિષ્ઠા આવે, પૈસા આવે, પછી એને એમ લાગે કે ભાઈ મારે સત્સંગની જરૂર જ નથી. પણ જીવનમાં એક એવો સમય આવે છે કે જ્યારે એને આ બધી જ બાહ્ય સગવડ, સંપત્તિ, પદ, પ્રતિષ્ઠા, પ્રસિદ્ધિ, ગાડી, બંગલા, બેંક બેલેન્સ કાંઈ જ કામ લાગતું નથી. એવો એના જીવનમાં પ્રસંગ એ આવ્યો. બીજા વર્ષે યોગીજી મહારાજ દાદર મંદિરે આવે છે. એ વખતે ફરી છે હરિપ્રસાદભાઈ ચોકસી ચુસ્ત સત્સંગી, સિઝનલ સત્સંગી નહીં, ઘણા સિઝનલ સત્સંગી હોય. અહીંયા ઘણા એવા છે ને પાટોત્સવથી પાટોત્સવ દર્શન દેવા આવે, ઘણા અનકોટથી અનકોટ આવે, ઘણા હરિભક્તો છે મહંત સ્વામીના સત્સંગી હોય. જ્યારે વર્ષે કે બે વર્ષે મહંત સ્વામી મહારાજ આ બરોડામાં આવે ત્યારે સત્સંગ કરવા માટે આવે, દર્શન કરવામાં, અને ત્યારે આપણે કહેવો તમારા બહુ વખતે દર્શન થયા. આને શું કહેવાય? સિઝનલ સત્સંગી. જેમ બિઝનેસ સિઝનલ હોય છે ને, દિવાળીમાં છે બધા ફટાકડાના બિઝનેસ કરતા હોય, રંગોળીના બિઝનેસ કરતા હોય, સ્ટીકરના બિઝનેસ કરતા હોય, ચૌદ જાન્યુઆરી આવે એટલે બધા પતંગના બિઝનેસ કરે. એમ આ તો રેગ્યુલર સત્સંગી હતા, એ જાય છે યોગીજી મહારાજ પાસે. એ વખતે યોગીજી મહારાજને રિપોર્ટ આપે છે, સ્વામી કે મેં મારા મિત્રને ગયા વર્ષે છે કહેલું આપના દર્શન કરવા આવો, પણ એણે છે ઘસીને ના પાડી દીધી કે નહીં, મારે પૈસા છે, બધું જ છે, સત્સંગની જરૂર જ નથી. પણ એના જીવનમાં પ્રસંગ એવો બને છે, એનો એકનો એક દીકરો ફાઇનલ બોર્ડની એક્ઝામ આપી હતી અને બોર્ડની એક્ઝામ આપી હતી અને એનું પરિણામ સોમવારે આવવાનું હતું ને શુક્રવારે એનો દીકરો છે એ કઈ બાય રોડ જતો હતો અને ખબર નહીં જેનો વાંક હોય, ઘટના સ્થળે કંઈક અકસ્માત થયો અને એ યુવાન દીકરો અઢાર વર્ષનો ઘટના સ્થળે જ મૃત્યુ પામે છે. હવે આ જે સીપી એનો એકનો એક દીકરો હતો, એને એવો જ આઘાત લાગ્યો ને, એના કોઈ સગા સંબંધી આવે, મિત્રો આવે, એની લેવલના બધા એ એના જે સર્કલના ક્લબ મેમ્બર આવે, કોઈની સાથે એ આમ મોઢું ઊંચું કરીને વાત કરે નહીં. એને એટલી બધી હૃદયમાં બળતરા થાય, આમ નીચું જ જોઈએ બસ. હરિપ્રસાદભાઈ એના ખાસ મિત્ર ગયા, જોયું, અને જબરજસ્ત આઘાત લાગ્યો છે. યોગીજી મહારાજને આ બનેલી વિતક ઘટના કહે છે. એ વખતે યોગીજી મહારાજ હરિપ્રસાદભાઈ ચોકસીને કહે છે, ગુરુ ચાલો આપણે એને આશીર્વાદ આપવા જઈએ. એ વખતે અનુકૂળતા હતી, અત્યારે તો સંજોગો બદલાયા છે, સત્સંગ વધેલો છે. અને ત્યાં જાય છે યોગીજી મહારાજ. હવે સંતો પાસે શું વાત હોય? પંચ વિષયના ખંડનની વાત કરે, ભગવાનના મહિમાની વાત કરે, થોડી સાંખ્યની વાત કરે. યોગીજી મહારાજે વાત કરી કે બરાબર છે, આપણે પરિવારમાં રહીએ છીએ, લાગણી હોય, દુઃખ થાય અને થવું જોઈએ, આપણે ના નથી કહેતા, પરંતુ જીવનમાં વાસ્તવિકતા સ્વીકારવી એ પણ જરૂરી છે, નહીતર આપણું જીવન રાબેતા મુજબ ચાલે નહીં. એટલે યોગીજી મહારાજે કીધું કે જન્મ્યા ત્યારથી જરૂર જાણો મરવાનું છે માથતેજી, નક્કી છે. આપણે જે બે આંખથી જોઈએ છે, બે હાથથી જે બધું ભેગું કરેલું છે, સમયે આ ભગવાનની જો આ સૃષ્ટિમાં સૌથી વિશેષ રચના હોય તો એ મનુષ્ય દેહ છે. આપણે અહીંયા બેઠા છે ને, સો વર્ષ પછી હંડ્રેડ પર્સન્ટ ઓલ આઉટ. યોગીજી મહારાજે થોડી સાંખ્યની વાત કરી, પાંચ સાત દસ મિનિટ જ વાત કરી, અને એના હૃદયમાં જે શોક હતો, દુઃખ હતું, એનાથી બહાર નીકળે છે. જો એની પાસે શું હતું? પદ હતું, પ્રતિષ્ઠા હતી, પ્રસિદ્ધિ હતી, પ્રેક્ટિસ હતી, પૈસા હતા, કયા કરા ધર્મપત્ની હતા, સંતાન એક હતું, પણ જીવનમાં એવા વાવાઝોડા આવે, એવી સુનામી આવે, એવા ભૂકંપ આવે, એ વખતે બાહ્ય ઉપકરણો, બાહ્ય સંપત્તિ, પદાર્થો, મોટર ગાડી, બંગલા કશું જ કામ નથી લાગતું. એ વખતે આપણને આવા સમૃદ્ધ વિચાર, આવા સવળા વિચાર એ આપણે કરીએ તો આપણા જીવનમાં છે આપણે સ્વસ્થ રહીએ, સ્થિર રહીએ. આ સત્સંગનો લાભ એ છે કે અહીંયા સત્સંગમાં આવવાથી આવા સારા વિચારો એ આપણા જીવમાં એ પડે. અને યોગીજી મહારાજ કહે છે કે આ સત્સંગની વાત છે એ સબીજ વાત છે, કાચા ચણા જેવી વાત છે, એ ઉગે. અને તમે બધા છે ખૂબ મહેનત કરો છો પરિવારને આગળ લાવવા માટે, સમાજને આગળ લાવવા માટે, દેશને આગળ લાવવા માટે, અને કરવો જોઈએ.
પણ સાથે સાથે પ્રમુખ સ્વામી મહારાજનું એક સુંદર વાક્ય છે કે જો તમે તમારા સંતાનોને સંસ્કાર આપશો તો સંપત્તિ અને સંતતિ બંને જળવાશે, અને જો સંસ્કાર નહીં આપો તો સંપત્તિ અને સંતતિ બંને ગુમાવવાનો વારો આવશે. એટલા માટે યોગી મહારાજે, પ્રમુખ સ્વામી મહારાજે અને અત્યારે મહંત સ્વામી મહારાજ આગ્રહ રાખે છે કે આપણે સત્સંગ સભામાં આવો અને જો આપણે આપણા સંતાનોને આ સત્સંગના સંસ્કાર નહીં આપીએ તો સંપત્તિ ક્યાં જશે મારા કરતા વધારે તમને ખબર છે, કયા રસ્તે જશે એ પણ તમને ખબર છે. એક અને જે આ બધી હોટલો ભરાય છે એ કોનાથી ભરાય છે? એ બધા સુખી સંપન્ન સમૃદ્ધ પરિવારના સંતાનોથી ભરાય છે. અને પછી જીવનમાં એમ થાય કે સ્વામી મારો દીકરો મારા કયામાં નથી, પણ આપણે એને બેંક બેલેન્સ આપશું, ઓર્નામેન્ટ્સ આપશું, જમીન લેન્ડ હોય એ આપશું, આપણો બિઝનેસ હોય એ આપીશું, શેર બજારના ડોક્યુમેન્ટ્સ વારસમાં આપશું, આપણી પ્રોપર્ટી જે ફ્લેટ હોય, બંગલો હોય, ગાડી મોટર જે બધું હોય એ બધું આપીશું. પણ એજ્યુકેશન આપણે કરાવીએ, કરાવવું જોઈએ, એની ના નથી, પણ જેમ જીવનમાં એજ્યુકેશનની જરૂર છે એમ જીવનમાં સંસ્કારની જરૂર છે. ને સંસ્કારની વાત આપણને આપણા સત્સંગ મંડળોમાં એ પ્રાપ્ત થાય છે. એને લઈ અને વ્યક્તિ છે માતૃદેવો ભવ પિતૃદેવો ભવ, એ સંસ્કાર એ આપણા સત્સંગ પરિવારોમાં જોવા મળે છે. અમદાવાદનો એક પરિવાર, એની પાસે પોતાની એસેટ હતી, ત્રણ દીકરા હતા. ત્રણ દીકરાને છે એ જે કરોડો રૂપિયા છે એ બધા એ ભાગે પડતા વહેંચ્યા. અને આજે એ જ માતા પિતાને છે જમવાના વારા છે, કરોડો રૂપિયા આપ્યા ભાગમાં. કેમ? આ હું તમને બનેલા પ્રસંગ કહું છું.
આજે દરરોજ એના સંતાન અલગ અલગ વારા પાડેલા છે. પરિસ્થિતિ એવી છે કે એને રોજના પાંત્રીસ રૂપિયા, પચાસ રૂપિયા જે જમવાની છે વ્યવસ્થા હોય અને જ્યાં કંઈ અન્ન ક્ષેત્ર ચાલતું હોય અથવા તો બહુ મિનિમમ ભાવમાં મળતું હોય ત્યાં જઈ અને એ મા બાપને છે ભોજન કરવું પડે છે. ફક્ત બાહ્ય વિકાસ એ તમને આંતરિક શાંતિ નહીં આપે, માનસિક શાંતિ નહીં આપે. એની સાથે સાથે આપણા સંસ્કારો, મંદિરો, આપણા શાસ્ત્રો, આપણા આ સંતો, એનો સમાગમ આપણે કરીશું, એનાથી આપણા જીવનમાં વાસ્તવિક શાંતિ રહેશે. જો જે પરિવારમાં પરિવારના એક સભ્ય આઉટલાઇનમાં હોય અથવા સત્સંગમાં ન હોય અથવા ઘરમાં ફ્રીક્વન્સી મેચ ન હોય, તો બધી સંપત્તિ હોવા છતાં આપણા જીવનમાં છે હતાશા, નિરાશા. પડે પડે આપણે એમ થાય કે શું આ જીવન છે. સાંજ પડે ત્યારે એમ થાય કે ઓ ઘરે જવાનું છે, ઘરના પ્રશ્નો યાદ આવે. આવું બને છે. અને બીજું, અત્યારના જમાનામાં બીજું ધ્યાન રાખવાનું છે, આ બાળકોને ભૂલથીને તમારા બેંક એકાઉન્ટ નંબર નહીં આપતા. અત્યારે પહેલા કેવું છે, વર્ષે શ્રાવણ મહિનામાં, જન્માષ્ટમીમાં, સાતમ આઠમમાં બે દિવસ જુગારનું ખેલ ચાલતો હતો અને એ બધા મોટા રમતા હતા. અને હવે તો ઓનલાઈન જુગાર થઈ ગયા છે અને કેટલા બધા પરિવારોના બેંક એકાઉન્ટ નીલ થઈ જાય છે. એટલે તમારી પાસબુક કે બેંક એકાઉન્ટ નંબર એ તમારા સંતાનોને આપવાના નહીં, કારણ કે જોખમ. એ વાત તમને અહીંયા સત્સંગ મંડળમાં સાંભળવા મળશે, જાણપણું મળશે. તો એ વાત આપણે આ સત્સંગમાં છે એ સાંભળીએ છીએ. એની સામે જુઓ, સત્સંગી પરિવાર, બે ત્રણ મહિના પહેલા એક હરિભક્ત, એનું નામ પ્રવીણભાઈ, એને અમે ફોન કર્યો, કેમ ભાઈ તમે સત્સંગ સભામાં દેખાતા નથી? એ વખતે આ પ્રવીણભાઈ કહે છે કે સ્વામી, હમણાં મારા માતુશ્રી છે અવસ્થાને લઈ અને ઘરમાં એ એમનો પગ જરાક લપસી ગયો અને પડી ગયા અને એમને ફ્રેક્ચર થયું છે અને એમની બધી જ ક્રિયા છે પથારીમાં થાય છે. એટલે અમે ઘરના સભ્યોએ છે એમના ધર્મપત્ની, પતિદેવ, એમના સંતાનો. અમે વારા પાડેલા છે, ઘરનું કામ ચાલે, અમારો ધંધોય ચાલે અને અમારા સંતાનનો અભ્યાસ પણ ચાલે. એટલે માતાની સેવામાં છે અમે થોડા વ્યસ્ત છે, એટલે અમે સત્સંગ સભામાં આવી નથી શકતા. અમે કહ્યું કે બસ એ જ કરજો. પ્રમુખ સ્વામી મહારાજને મહંત સ્વામી મહારાજ કહે કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. જો આ આપણો સત્સંગ છે, સત્સંગના આ સંસ્કાર, એ સંસ્કારની વાત એને અહીંયા સાંભળવા મળી તો આજે એ માતા પિતાની સેવા આનંદથી, ઉત્સાહથી, ભાવથી, મહિમાથી કરે છે. નહીંતર ઘણીવાર આમ ભાવ ન હોય ને તો આમ જમવાની ડીશ આપે, આમ ધમ્મ કઈથી પછડે, એટલે તમને ખ્યાલ આવી જાય કે આ ગમ્યું નથી. ઘરનો દરવાજો છે ને આમ બંધ થાય, ધીમે બંધ થાય અને ધવાંગ કરતો અવાજ આવે એટલે ખ્યાલ આવે કે અત્યારે હોમ મિનિસ્ટરના દેશકાળ કઠણ છે, એટલે બહુ બોલવા જેવું નથી. તો જો આ સંસ્કારની વાત એ આપણા સત્સંગ મંડળોમાં આવે, સાંભળવા મળે, એટલા માટે આપણે જ્યાં અનુકૂળ હોય, બરાબર છે કે તમને અહીંયા દર શનિવારે સમા વિસ્તારમાં સભાની અનુકૂળતા ન હોય તો રવિવારે આવો, અઠવાડિયામાં એકવાર સત્સંગમાં આવો. સંસ્કારનો આ સત્સંગનો વારસો આપણા સંતાનોને આપીએ તો આપણા જીવનમાં શાશ્વત સૈદ્ધાંતિક શાંતિ રહેશે અને આપણે વ્યક્તિગત એ આધ્યાત્મિક થઈએ, એનાથી જ આપણા જીવનમાં સાચી શાંતિ આત્મસાત થાય. તો આજના દિવસે પ્રાર્થના કરી કે આપણા જીવનમાં સત્સંગ પ્રધાન કરી આપણું જીવન ધન્ય બનાવીએ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
સુખ, શાંતિ અને આનંદ.